હા જય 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 દ્વારકાધીશ. ખાસ જે રીતના હું આપને દ્રશ્યો બતાવું છું અહીંયા, આ જે ભીડ છે કાશી ચાટ ભંડાર જે બનારસ, અને ખાસ જે બનારસની અંદર આ એક એવી દુકાન છે કે જ્યાં એનો આપને હું ઝૂમ કરીને અહીંયા જે કાશી ચાટનું પ્રાઇસ લિસ્ટ બતાવીશ કે પાણીપુરી, 30, દહીંપુરી જે વગેરે વસ્તુઓ છે, એટલી બધી ટેસ્ટી અને જે સુંદર હોય છે. અને જે રીતની આપ બધા ભીડ જોતા હશો, આપ જોઈ શકો છો અહીંયા લાઈવમાં. ખાસ આ જગ્યાનો જે દ્રશ્યો આપ જોવો છો, જે અહીંયા બધી ચાટ અલગ અલગ મળે છે. અને ખાસ જે એક એવી દુકાન છે જે બનારસની કે અહીંયા અડધી કલાક પોણી કલાકે વારો આવતો હોય છે. જે રીતના અહીંયા ટેસ્ટ બધા લઈ રહ્યા છે. અને ખાસ જે અહીંની અનેક જે વસ્તુઓ છે એની વિશેષતા છે. અને અહીંયા બોર્ડ પણ મારવામાં આવ્યું છે, જોઈ શકો છો, સાવધાન. ખાસ હું કાશી ચાટ ભંડાર જે બનારસની અંદર આવેલું એક એવી જે દુકાન છે કે અહીંયા જે મોસ્ટ ઓફ સેલિબ્રિટીઓ આવે છે ને એ પણ અહીંયા લાઇનમાં ઊભે છે. ખાસ કરીને અહીંયા જુઓ છો જે લોકો એન્જોય કરી રહ્યા છે. ને દ્વારકા ટુડેથી ઓમ ધોબાણી, હું પણ જે રીતના ફૂડ છે બનારસનું એ હું એન્જોય કરવા આવ્યો છું. પણ ખાસ જે રીતના અહીંના દ્રશ્યો આપને હું બતાવીશ કે જે અહીંની વસ્તુઓ છે, જે ચાટ અહીંની ફેમસ છે. આપ જોઈ શકો છો કાશી ચાટ ભંડારથી આપના લાઈવ દ્રશ્યો બતાવું છું, જે અહીંની અનેક વાનગીઓ અને અનેક ટેસ્ટ માટે જે ફેમસ છે અને લોકો મન મૂકીને અહીંયા જે ચાટની મજા લેવા અહીંયા આવે છે. આપ જોઈ શકો છો બનારસનું કાશી ચાટ ભંડાર દ્વારકા ટુડેથી લાઈવ. શું કામ કે દ્વારકા ટુડેના હંમેશા કંઈ ને કંઈ જે દ્વારકા ટુડેના ચાહક છે, દ્વારકા ટુડેના વ્યુઅર્સ છે, એને બતાવવાની ઈચ્છા હોય છે. અને ખાસ જે બનારસથી કાશી વિશ્વનાથ મહાદેવના શરણેથી ઓમ ધોબાણી સાથે સૌ લોકો આપ બનારસના કાશી ચાટ ભંડારની જે દ્રશ્યો છે, મુલાકાત છે, આપ જોઈ રહ્યા છો. તો દ્વારકા ટુડેથી ઓમ ધોબાણી હજી પણ આવી માહિતી અને વિશેષ વસ્તુઓ સાથે આપણે મળતા રહેશું. જ્યાં આ એક એવી દુકાન છે કે અહીંનો જે પ્રાઇસ લિસ્ટ છે, ભીડ બહુ મોટી હોય છે, પ્રાઇસ લિસ્ટ સાવ નાનું હોય છે અને બધી જ વસ્તુઓ ટેસ્ટી હોય છે. તો like, share and comment Dwarka today. સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય.